અને તેમના વાલીઓમાં જાગૃતતા લાવવા માટે પાલિતાણા ટાઉન પોલીસ દ્વારા ખૂબ સરસ કામગીરી કરવામાં આવી રહી છે જેમાં સ્કૂલ છૂટવાના સમયે આજ રોજ પાલીતાણા ટાઉન પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં વિદ્યાર્થીઓને ઉભા રાખીને તેમના લાયસન્સ તેમજ તેમની ઉંમર મર્યાદા ચકાસવામાં આવી હતી જેમાં અંદાજીત પંદર જેવા વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ અને અઢાર વર્ષથી ઓછી ઉંમરની ખામીઓ જોવા મળી હતી ત્યારે આ તમામ વિદ્યાર્થી તેમજ તેમના વાલીઓમાં અવેરનેસ આવે તે માટે ગાડીઓ સાથે વિદ્યાર્થીઓને સમજૂતી આપવા માટે પાલિતાણા ટાઉન પોલીસ ખાતે લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમામ વિદ્યાર્થીઓના વાલીને જાણ કરી પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા જેમાં પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પ્રવેશના ડીવાયએસપી મનીષા દેસાઈ દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે મીટિંગ યોજવામાં આવી જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓને સમજૂતી આપવામાં આવી કે અઢાર વર્ષથી ઓછી ઉંમર અને વગર લાયસન્સ અને હેલ્મેટ વગર ગાડી ચલાવી વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીઓના માતા પિતા માટે કેટલું જોખમી સાબિત થઈ શકે છે માટે વિદ્યાર્થીઓના વાલીને સાવચેત કરવામાં આવ્યા કે આગળથી આ તમામ વસ્તુઓ ધ્યાનમાં લેવામાં આવે ત્યારે આ તમામ વિદ્યાર્થીઓ તેમજ તમામ વિદ્યાર્થીઓના વાલી પાસેથી કોઈ પણ જાતનો દંડ વસૂલ કરવામાં આવ્યો ન હતો અને તમામ વાલીઓને પોતાના બાળકોના વાહનની ચાવીઓ સુપરત કરી દેવામાં આવી હતી જે સેમિનાર બાબતે વાલીઓ દ્વારા પણ પોલીસની કામગીરીના વખાણ કરવામાં આવ્યા હતા પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પ્રોબેશનર ડીવાયએસપી મનીષા દેસાઈએ વધારામાં જણાવ્યું હતું કે તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને પોલીસ સ્ટેશન ખાતે માત્ર લોકોમાં જાગૃતિ આવે તે માટે બોલાવવામાં આવ્યા હતા અને પાલીતાણાના લોકોમાં જ્યાં સુધી જાગૃતિ નહીં આવે ત્યાં સુધી અમારો કાર્યક્રમ ચાલુ જ રહેશે માટે તમામ વાલી અને તમામ વિદ્યાર્થીઓ વગર લાયસન્સ અને અઢાર વર્ષથી ઓછી ઉંમર ધરાવતા લોકો વાહન ચલાવવામાં સાવચેત રહે તથા ટ્રાફિકના નિયમોને અનુસરે તેવી અપીલ કરવામાં આવી હતી રોજ પાલિતાના ટાઉન પોલીસ સ્ટેશન તરફથી એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો જેમાં અંડર એટીનના જે બાળકો જે માઇનોર્સ વ્હીકલ ડ્રાઈવ કરે છે તેમના માટે એક વ્હીકલ ડ્રાઈવની અમારા તરફથી આયોજન કરવામાં આવ્યું તેમાં મેં સ્કૂલ નક્કી કરી ત્યારબાદ સ્કૂલના જે છૂટવાનો સમય હોય ત્યાં જઈને જે બાળકો પોતાને અંડર એટીન છે ને લાઇસન્સ નથી ધરાવતા તેમ છતાં એ વ્હીકલ ચલાવીને સ્કૂલ સુધી આવે છે તેમને પકડીને ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન સુધી લાવવામાં આવ્યા અને તેમના માતા પિતાનો સંપર્ક કરીને માતા પિતાને પોલીસ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા અને અમારા દ્વારા એમના માતા પિતાનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું જેમાં એ લોકોને અન્ડર એટીનના બાળકોમાં ન્યૂ એમવી એક્ટનું જે અમેન્ડમેન્ટ ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં થયું છે તેમાં બાળક જો કોઈ જે માઇનોર છે જે જુવેનાઇલ છે તેના દ્વારા જો કોઈ એક્સિડન્ટ કરવામાં આવે છે અને બાળક જો કોઈ એક્સિડન્ટ કરે છે તો એના જ જવાબદાર તેના માતા પિતા ઠરે છે તે વિશે થોડી સમજ કરવામાં આવી તથા ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ બાળકોને સોશિયલ મીડિયાના માધ્યમમાં કઈ રીતે આગળ વધતા અટકાવવા જોઈએ તથા સોશિયલ મીડિયાનો દુરુપયોગ ન કરે તે માટે પ્રાથમિક ફરજ માતા પિતાની થાય છે તે વિશે થોડી સમજ કરવામાં આવી અને આ નવતર પ્રયોગનો માતા પિતા દ્વારા સારો અમને રિસ્પોન્સ મળ્યો છે અને અમે એક પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશન તરફથી હું સમગ્ર જનતાને બી અપીલ કરવા માગું છું કે તમારું બાળક જો અઢાર વર્ષથી નીચેની ઉંમરનું છે અને તે લાયસન્સ નથી ધરાવતું તો મહેરબાની કરીને તેને બાઇક કે એવું એક્ટિવા કે કોઈ પણ વ્હીકલ ન આપવું જોઈએ અને બાળક લીગલ એજ પર જ્યારે એન્ટર થાય ત્યાર બાદ જ તેને બાઇક કે એવું લઈ આપવું જોઈએ જેના દ્વારા આપણે ઘણા બધા માઇનોર એક્સિડન્ટ્સ અટકાવી શકીશું અને આપણા બાળકનું ભવિષ્ય આપણે સુનિશ્ચિત કરી શકીશું જય હિન્દ અત્યારે સાહેબ જે લોકોને જે વિદ્યાર્થીઓને અહીંયા લાવ્યા હતા તેમના વાલીને બોલાયા

જ્યાં સુધી પાલિતાના ટાઉનના તમામ વાલીઓ આ વાત સમજી ન જાય અને પોતાના બાળકોને બાઇક આપતા બંધ ન થાય ત્યાં સુધી અમે સક્રિય રહીશું